જઈ જા.
દર્શક મિત્રો, તમે ટીંટોડી અને તેના ઈંડા મૂકવાની માન્યતાઓ વિશે ઘણું બધું સાંભળ્યું હશે. એવી માન્યતા છે કે ટીંટોડી જમીન પર તળિયે ઈંડા મૂકે તો વરસાદ ઓછો આવે, જેથી ચોમાસું નિષ્ફળ જાય અને ટેકરાવાળી કે ઊંચાણવાળી જગ્યાએ ઈંડા મૂકે તો ભારે વરસાદ થાય. ત્યારે કાંકરેજના ખીમાણા ગામે ગામના ગોદરે ગ્રામ પંચાયતના બોર નજીક ટીંટોડીએ પોતાના ઈંડા જમીન ઉપર મૂક્યા છે. તો શું આ માન્યતા સાચી પડશે કે પછી કળિયુગમાં ટીંટોડીની આ માન્યતા ખોટી સાબિત થશે? હવે જોવું એ રહ્યું કે લોકમાન્યતા પ્રમાણે શું સાચું પડે છે. જો કે અહીં બોર ઓપરેટર તરીકે ફરજ બજાવતા ચંદુજી ચમનજી પરમાર કે જેઓ સતત અહીં હાજર રહી ટીંટોડી તેમજ તેના ઈંડાની ખાસ દેખભાળ રાખી રહ્યા છે. આમ તો ટીંટોડી પોતાના ઈંડાની નજીક ક્યારેય પણ જવા ના દે, પરંતુ અહીં ચંદુજી દરબાર ટીંટોડીને રોજ હાથમાં રમાડે છે અને ટીંટોડી પણ વિશ્વાસપૂર્વક શાંતિથી બેસી રહે છે. જ્યારે અન્ય કોઈ બીજી વ્યક્તિ અહીં ટીંટોડીની નજીક જાય તો ટીંટોડી પોતાની ચાંચ દ્વારા સીધો હુમલો કરે છે. જો કે હાલમાં અહીં ટીંટોડી અને તેના ઈંડા સહી સલામત છે, જે ચંદુજી દરબારને આભારી છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.